LRD અને PSI ભરતી માટેના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. હસમુખ પટેલ, જેમણે કહ્યું કે 1,55,000 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, 1,18,000 ફોર્મ માન્ય રહ્યા છે.
ઓજસ પર એપ્લિકેશન ફોર્મ ભરવાનું 4 દિવસથી ચાલુ છે. 1,55,000 જેટલા ઉમેદવારોએ અરજી કરેલી છે. એમાંથી 1,18,000 જેટલી અરજી કન્ફર્મ થઈ છે. એટલે કન્ફર્મ એટલે કે ઉમેદવારો બધી જ વિગતો ભરી દે. ઘણીવાર ઉમેદવારોએ અમુક વિગતો ભરી હોય અને ફાઇનલી સબમિટ ના કર્યું હોય, એનો કોઈ ફોટોગ્રાફ કે ડોક્યુમેન્ટ કે એવું કંઈ સબમિટ કરવાનું બાકી હોય તો એ કમ્પ્લીટ થઈ જાય પછી એનો કન્ફર્મેશન નંબર જનરેટ થતો હોય છે. એટલે આ 4 દિવસમાં 1,18,000 એપ્લિકેશન કન્ફર્મ થઈ છે. એટલે સરેરાશ 30,000 જેટલી એપ્લિકેશન પ્રતિ દિવસ થઈ રહી છે. એટલે જો આ જ ઝડપે ઉમેદવારો અરજી કરે તો અરજીનો સમય પૂરો થાય ત્યારે 7.5 લાખ લોકોએ અરજી કરી હોય. સામાન્ય રીતે ગયા વર્ષે જ્યારે લોકરક્ષકની ભરતીની જાહેરાત આપણે કરેલી ત્યારે 8.5 લાખ જેટલી અરજી લોકરક્ષકમાં હતી અને આશરે 4 લાખ જેટલી અરજી પીએસઆઈમાં હતી. આ વખતે આપણે 12મા ધોરણની માર્કશીટ મુજબ નામ લખવાનું રાખ્યું છે, એટલે ડુપ્લિકેટ માર્કશીટ ઓછી થાય, એટલે ડુપ્લિકેટ અરજીઓ થવાનું પ્રમાણ ઓછું રહેશે એવી આપણે માનીએ છીએ. તો પણ આશરે 10એક લાખ અરજી થઈ શકે એવું અમારું અનુમાન છે, અથવા એવું અનુમાન કરીને આપણે ચાલીએ તો ઉમેદવારોએ જે પણ અરજી કરવા માગે છે એણે ઝડપથી પોતાની અરજી કરી લેવી જોઈએ. કારણ કે છેલ્લા દિવસમાં ગયા વખતે પણ ઉમેદવારોએ રજૂઆત કરેલી કે એમનું ફોર્મ અપલોડ થતું નથી અને છેલ્લા દિવસે છેલ્લા ત્રણેક દિવસ બહુ જ ભીડ રહેલી અને છેલ્લે કેટલાક ઉમેદવારો રહી પણ ગયા હતા. તો આ વખતે એવું ના થાય તો એ માટે થઈને ઉમેદવારો વહેલામાં વહેલી તકે ફોર્મ ભરે. આ વખતે વધારામાં છેલ્લા દિવસોમાં મુશ્કેલી થવાની શક્યતા એટલા માટે પણ વધારે છે કે ગઈ વખતે જે ફોટોને અપલોડ કરવાનું હતું એ ઉપરાંત આ વખતે 12મા ધોરણની માર્કશીટ એમણે અપલોડ કરવાની છે, એટલે કોમ્પ્યુટર ઉપર એટલો વધારે સર્વર ઉપર લોડ પડવાનો છે. એટલે ઉમેદવારોને હું ખાસ સૂચવું છું કે વહેલામાં છેલ્લી તારીખની રાહ ના જુએ, વહેલામાં વહેલી તારીખ તકે અરજી કરી દે.
હેલ્પલાઇન શરૂ કરી છે, ઉમેદવારોને કેટલાક પ્રશ્નો જે છે તેના સંદર્ભમાં.
હા, ઉમેદવારો માટે હેલ્પલાઇન શરૂ કરી છે. ઉમેદવારોને મેજર પ્રશ્ન ન હોવા જોઈએ. અમે જે વિગતો ખાસ ઉમેદવારોના જે ખાસ પ્રશ્નો એમના મનમાં હોય એવા પ્રશ્નો પણ વેબસાઇટ ઉપર મૂકેલા છે. એ સિવાય મેં વિડીયોના માધ્યમથી પણ ઉમેદવારોને સમજ આપી છે. એટલે મોટાભાગે હવે પ્રશ્ન ના હોવા જોઈએ. ઘણીવાર તો એવું લાગે છે કે જે લોકોને પ્રશ્ન છે એમને પૂરતી સમજ નથી. અધરવાઇઝ જે એફએક્યુ મૂક્યા છે અથવા તો જે વિડીયો પર વિગતો આપી છે એ પરથી કંઈ પ્રશ્ન હોવા જોઈએ નહીં એવું જણાય છે. છતાં પણ ઉમેદવારો માટે આજે હેલ્પલાઇન શરૂ કરી છે, એટલે એ લોકો એમના પ્રશ્નો હેલ્પલાઇનને પૂછશે તો આપણે એમને માર્ગદર્શન આપશું.
છેલ્લા વર્ષની પરીક્ષા જે આપે છે એમની પણ ઘણી માંગણી છે, તો અમને પણ એમાં લાભ આપવામાં, આપણે પણ ટ્વીટ કરીને કહ્યું હતું કે છેલ્લી ઘડીએ આ અંગે વિચાર કરવામાં આવશે.
છેલ્લા વર્ષની પરીક્ષા માટે મેં ઓલરેડી જાહેરાત કરી દીધી છે કે ઉમેદવારોની રજૂઆત એવી હતી કે જીપીએસસીમાં છેલ્લા વર્ષમાં જે લોકો પરીક્ષા આપેલી હોય અથવા આપવાના હોય એ લોકો આમાં અરજી કરી શકે છે, એવી જીપીએસસીમાં થાય છે, તો અહીંયા કેમ નહીં? તો અમે જીપીએસસીના સાથે સંપર્ક કર્યો. જીપીએસસી અમને બહુ સરસ રીતે રિસ્પોન્ડ કર્યું. ઝડપથી એમણે એમના નિયમો અમને આપ્યા, અમે નિયમો જોઈ લીધા અને 13 જેટલી પરીક્ષાઓ એવી છે એમને ત્યાં કે જેની અંદર પરીક્ષા નિયમોની અંદર જ જોગવાઈ છે કે છેલ્લા વર્ષમાં જે લોકો ભણતા હોય અને પરીક્ષા આપવી હોય અથવા આપવાના હોય એ લોકો અરજી કરી શકે. જ્યારે અમારા પરીક્ષા નિયમોમાં એવું નથી, એટલે પરીક્ષા નિયમોને વટીને અથવા તો એનો ભંગ કરીને અમે એવી તક ઉમેદવારોને આપી શકીએ નહીં. પરંતુ આપણે જ્યારે શારીરિક કસોટી ચોમાસા પછી લેવાના છીએ ત્યાં સુધી આ ઉમેદવારો પોતાની બારમાની અથવા તો સ્નાતકની પરીક્ષા પાસ થઈ ગયા હશે, એટલે આવા ઉમેદવારો વંચિત ના રહી જાય, કારણ કે આપણે એને તક આપીએ છીએ એના કારણે આખી ભરતી પ્રક્રિયા વિલંબમાં નથી જઈ રહી. ભરતી પ્રક્રિયાની જે સમય મર્યાદા છે અથવા જ્યારે આપણે શારીરિક કસોટી લેવા માગીએ છીએ એ પહેલાં આપણે આ કાર્યવાહી કરીને આટલા ઉમેદવારોને તક આપી શકીએ એમ છીએ. એટલા માટે મેં એ જાહેરાત કરી છે કે આપણે ચોમાસા પછી જ્યારે શારીરિક કસોટી લેવાની છે એ પૂર્વે આવા ઉમેદવારોને આપણે એક તક આપશું. પણ એવા ઉમેદવારોએ પણ ધારો કે કોઈ સ્નાતકની પરીક્ષા આપી રહ્યા છે તો એણે લોકરક્ષક માટે અરજી કરવી છે તો એ અત્યારે જ કરવાની છે. જે લોકોએ પરીક્ષા અત્યારે આપી હશે એટલા લોકોને જ ભવિષ્યમાં તક મળવાની છે. જે લોકો કોઈ એવી રાહ ના જોવે કે અમે ત્યારે અરજી કરી દઈશું.
ઓકે, એટલે પાછળથી એ એપ્લિકેશન સ્વીકારાશે નહીં એ પ્રકારની.
હા, જે લોકો અત્યારે એલિજિબલ છે એણે અત્યારે જ અરજી કરવાની રહેશે, જેમાં એલિજિબલ છે. લોકરક્ષકમાં છે તો લોકરક્ષકમાં કરે, પીએસઆઈમાં છે તો પીએસઆઈમાં.